પાટણની શ્રીજી વિદ્યા બાલ મંદિર પ્રાથમિક શાળા ખાતે નવરાત્રી મહોત્સવની કરાઈ ઉજવણી. પાટણ નજીક આવેલા શ્રીજી વિદ્યા બાલ મંદિર પ્રાથમિક શાળા ખાતે આજ રોજ નવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને માતાજીની આરાધના કરી અને ડીજેના તાલે રંગીન ગરબા ઘૂમ્યા હતા. નાના બાળકોથી માંડીને મોટી કક્ષાના વિદ્યાર્થીઓએ એક પછી એક જુદી જુદી સ્ટાઇલમાં ગરબા રમીને કાર્યક્રમને ઝળહળતો બનાવી દીધો હતો. શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણે વિદ્યાર્થીઓ સાથે ગરબા રમીને ઉજવણીમાં સહભાગી બન્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના અંદાજમાં ઘુમ્મર, દાંડિયા અને સ્ટેપ ગરબા રમીને તાળીઓ પાડવા.